જય શ્રી કૃષ્ણ સીતારામ. બધાય કેમ છો? મજામાં ને? આજે અમે આવી ગયા છે જોગિયા જ્વેલર્સમાં અને જોગિયા જ્વેલર્સનું નામ તો વર્ષો જૂનું છે કે આપણા ગામડાનું એકેય ઘર એવું નહીં હોય કે જ્યાં જોગિયા જ્વેલર્સનું સોનું નહીં હોય. ને ખરેખર એમ કે સોના ચાંદીના સ્પેશિયાલિસ્ટ છે જોગિયા જ્વેલર્સ. અને આજે તો આપણે એ જોવાનું છે કે સોનાને ટક્કર મારી દે ને એવું એમ કે 1 ગ્રામ સોનામાં આપણે બધા ઘરેણાં જોવાના છે. તો શરૂઆત આપણે છે ને ટ્રેડિશનલથી કરશું, કેમ કે આપણે લગ્નમાં કે કોઈ પણ પ્રસંગમાં જે ટ્રેડિશનલ કપડાં પહેરીએ છીએ ને એના ઉપર જે પહેરીએ છીએ ને ઝૂમણા ને એ વસ્તુથી આપણે શરૂઆત કરશું કે ખૂબ જ સરસ એ દાગીના આપણે મળી જાય. તો સૌપ્રથમ આપણે ધારાબેન પાસેથી એ વસ્તુ જોઈએ. જય શ્રી કૃષ્ણ ધારાબેન, કેમ છો બેન?
જય શ્રી કૃષ્ણ લીલુબેન, બસ મજામાં.
મજામાં ને? હા, તો પહેલાં આપણે ટ્રેડિશનલ દાગીના જોઈએ ને આગળ તો 1 ગ્રામમાં અઢળક ખજાનો છે દાગીનાનો, તો પણ શરૂઆત આપણે અહીંથી કરીએ, પછી આગળ આપણે બધાય બતાવશું. તો આપણે સૌપ્રથમ ટ્રેડિશનલ ઓર્નામેન્ટ્સ કહીએ કે દાગીના કહીએ એ આપણે જોવું. તો જોઈ લ્યો, આ કાઠલી છે કે સોનાને ટક્કર મારી દે ને એવા આ દાગીના છે કે આ વરરાજાના સ્પેશિયલ છે કે ફુલેકામાં જે વરરાજા પહેરે ને પાવલા કાઠલી કાઠલી અને આ ઝૂમણો મોટું અને આપણે જોઈ શકો કે સાંદલી હાર છે. ખૂબ જ સરસ છે આ બધા દાગીના. તો આ દાગીના છે એ અહીંયાથી આપણે મળી જશે. આમાંથી કોઈ પણ ગમે તો તમે સ્ક્રીનશોટ લઈ અને વોટ્સઅપમાં મેસેજ કરજો, આમાંથી કોઈ પણ તમને કોઈ પણ જગ્યાએ કુરિયર થઈ જશે. તો ટ્રેડિશનલમાં તો આપણે ખૂબ જ સરસ ડિઝાઇન જોઈ. હવે આપણે આગળ જોઈએ કે 1 ગ્રામમાં લાંબા ટૂંકા સેટ આપણે એન્ટિકમાં આવે એ, તો એ હવે બેનો બતાવશે, તો આપણે જોઈએ કેવા છે સેટ. તો આ તમે જોઈ શકો છો કે ખૂબ જ સરસ ટૂંકા હાર છે કે જે એકદમ ઝીણી ડિઝાઇનમાં ડાયમંડવાળા ખૂબ જ સરસ છે. આ પહેરીએ ને તો આખું એમ કે ડોક ભરાઈ જાય એવા છે, ખૂબ સરસ હાર. અને આની સાથે જો આપણે લાંબા હાર એ પહેરીએ છે તો એ લાંબા હારમાં પણ ખૂબ જ સરસ ડિઝાઇન છે, એ પણ આપણે બેનો બતાવશે.
જો, આ લાંબા સેટ છે બધા.
આ જોઈ લો, ખૂબ સરસ લાંબો હાર છે. આ ટૂંકા હારની સાથે જ મેચ થઈ જાય ને એવો મસ્ત ડિઝાઇનનો લાંબો હાર પણ છે.
જો,
આમાં પણ ઘણી બધી ડિઝાઇન છે અને આમાંથી જો તમને કોઈ પણ ગમે ને તો સ્ક્રીનશોટ લઈ અને નીચે નંબર આપેલો હશે એમાં વોટ્સઅપ કરશો તો તમને કોઈ પણ જગ્યાએ મળી જશે અને કુરિયર પણ થઈ જશે અને દુકાને અહીં પણ જ્વેલર્સે આવીને પણ તમે વિઝિટ કરી શકો છો.
તો આ ટૂંકા સેટ અને લાંબા સેટ તો આપણે ખૂબ જ સરસ જોયા. અને આ એમ કહીએ ને કે હાવ ઓછી રેન્જમાં ને ઓરિજિનલ ગોલ્ડ જેવા જ લાગે છે દાગીના, કે આપણે 5-6 તોલાનો દાગીનો અત્યારે કરાવવો હોય તો બહુ ઊંચી રેન્જ વહી જાય ને આ એમ કે હાવ ઓછામાં આપણે ઓરિજિનલ ગોલ્ડ જેવા સરસ સેટ મળી જાય. તો ધારાબેન, હવે આ સેટ પછી આમાં કઈ કઈ ડિઝાઇનમાં કે વસ્તુ આપણે આવશે આ ગોલ્ડમાં 1 ગ્રામમાં?
હા, આની સાથે તમે બલોયા પણ પહેરી શકો, તો એની તમને ડિઝાઇન બતાવી દઉં. આવી રીતના પણ કંગન આવશે, બરાબર.
આ તમે જોઈ લો, ગોલ્ડમાં આ કંગન છે, 1 ગ્રામમાં છે, કે આની ડિઝાઇન સરસ છે અને પહેરા હોય તો કોઈને લાગે નહીં કે આ 1 ગ્રામ છે, ઓરિજિનલ સોના જેવા જ લાગે છે. આ એનાથી એમ કે આપણે વધારે આમ પહોળાઈમાં આવશે અને ડિઝાઇન પણ આની બહુ જ મસ્ત છે 1 ગ્રામમાં.
અને કોઈને એક હાથનું કડું પહેરવું હોય તો પણ એક હાથમાં સિંગલ પણ મળશે.
આ આપણે સિંગલ પણ મળશે, જો એક હાથમાં પહેરવું હોય તો સિંગલ પણ મળી જશે, બે હાથના મળી જશે. આ બધી ખૂબ જ સરસ આપણે ડિઝાઇન ગોલ્ડમાં 1 ગ્રામમાં જોઈ લીધી. હવે ધારાબેન, આનાથી આગળ આપણે શું શું એમ કે અલગ અલગ ડિઝાઇનમાં શું રાખો છો?
અને આ પછી આપણે એન્ટિકમાં આવશે, લાંબા સેટ, ટૂંકા સેટ, પછી એન્ટિક ઉપર મંગલસૂત્ર પણ આવે, તો એ પણ બધું તમને.
તો એ પણ આપણે તમને બતાવીએ કે એ પણ જોઈ લેજો. આ ગોલ્ડમાં આ ટૂંકા સેટ ને લાંબા સેટના કંગન જોઈ લીધા. હવે આપણે એન્ટિકમાં જોવું તો આપણે બેનું બતાવશે આગળ.
જો લીલુબેન, આપણે ટ્રેડિશનલમાં જોઈએ, ટ્રેડિશનલમાં બધી વેરાયટી જોઈએ. પછી હવે આપણે કલકત્તીમાં તમે શોર્ટ સેટ, લોંગ સેટ એ બધું જોયું, બલોયા જોઈએ. તો હવે અત્યારે જે ટ્રેન્ડમાં છે ને, અત્યારે વધારે એન્ટી કલેક્શન ટ્રેન્ડમાં છે, તો એ પણ તમને બતાવું છું.
તો આપણે જોઈએ.
જો આ છે એન્ટિકમાં ખાખો મોતી, સોરસ્કી ડાયમંડ અને અત્યારનું જે જરતરવાળું કલેક્શન છે ને, આ એ બધું છે.
આ જોઈ લો, બહુ જ સરસ આપણે એન્ટિકમાં છે કે જેનું મોતી.
જે નેચરલ પર્લ, નેચરલ મોતી આવશે અને રિયલ સોરસ્કી ડાયમંડ આવશે ને એ જ રીતનું વર્ક આવશે.
હા,
પછી એના પછી આ છે રાણીહારમાં, એન્ટિકમાં રાણીહાર.
આ તમે જોઈ લો, આ રાણીહાર છે. રાણીહાર પણ ખૂબ જ સરસ છે. આને હારે પણ બુટી છે ને, બુટી એ બહુ મસ્ત છે.
બધામાં મેચિંગ બુટી આવશે જ.
મેસિંગ બુટી આવી છે, જોઈ લો, આ મેસિંગ બુટી છે.
કોઈમાં ઝુમર બુટી છે, કોઈમાં બુટી છે, અલગ અલગ આવશે.
હા હા, જેવી હારની ડિઝાઇન છે એ પ્રમાણે ખૂબ સરસ છે.
અને આ હાર તો જોઈ લો, એકદમ ડાયમંડથી ચમકે છે, આમ જોઈને જ લેવાનું મન થઈ જાય એવો સરસ હાર છે.
જે રિયલમાં જે એન્ટિક સેટ આવે ને, જે ગોલ્ડમાં, એ જ રીતનો આવશે તમારે.
હા હા,
પહેર્યું હોય તો એવું ના થાય કે એમ જ થાય કે જ્યારે સોનાનો જ પહેર્યો છે.
એમ જ થાય કે સોનાનો જ છે. બહુ સરસ, મસ્ત છે.
પછી એમાં જ મેચિંગ તમારે ટૂંકા સેટ આવશે.
હા, આ આપણે આના જ મેસિંગ છે ટૂંકો સેટ, કે આખો સેટ લેવો હોય લાંબો ટૂંકો તો બે સેટ હારે.
સોરસ્કી ડાયમંડ અને બિકાનેરી કોન્સેપ્ટમાં છે.
હા હા, આ સેટમાં પણ બહુ જ સરસ ડિઝાઇન છે.
આ બધા પર નેચરલ પર્લ આવશે ખાખો મોતી ઉપર.
હમ. બધી ડિઝાઇનો તમે જોઈ શકો છો, ટૂંકા સેટ અને લાંબા સેટ.
પછી અત્યારે જે આ વધારે ડિઝાઇન ચાલે છે ને, આ ચંદન ઉપર છે.
હા, બહુ મસ્ત છે.
ચંદનમાં
આ ડિઝાઇન જોઈ લો.
બધાના કલર કોન્સેપ્ટ એ અલગ અલગ આવશે.
હમ હમ. અને મોતી એવા સરસ કલર છે કે કોઈ પણ ચણિયા ચોલીમાં કે સાડીમાં કે કોઈમાં આપણે મેસિંગ થઈ જાય, બધાયમાં પહેરી શકીએ, ડ્રેસમાં કે ચોલીમાં કે હા, બધાયમાં આ સેટ છે એ પહેરી શકીએ.
દાગીના, હા, બધામાં પહેરાય તમારે. ચોલી, ચણિયા ચોલી, સાડી બધામાં જાય એ રીતના છે.
તો તમે જોઈ લો, આ ખૂબ જ સરસ સેટ છે કે આપણે એમ કે ઘરેણાં હાસા કરાવવા જાય એના કરતાં હાવ આપણે ઓછી રેન્જમાં મળી જાય અને હાસવાય હેલા કે આપણે બીક ન લાગે ક્યાંય જાય તો કે ખોવાય કરે તો.
ઓછી રેન્જમાં ને વધારે સારું થઈ જાય તમારે. હા, કે લેડીઝ ક્યારે બહાર જતી હોય પ્રસંગે અને તો આ પહેર્યું હોય તો કંઈ ટેન્શન નહીં એમ તમારે.
હા હા, બહુ જ સરસ છે. તો હા હા, તો આમાંથી પણ જો તમને કોઈ પણ ગમે તો જે નીચે નંબર આપેલો હશે વોટ્સઅપ નંબર, એમાં તમે સ્ક્રીનશોટ લઈ અને માહિતી મેળવી શકો છો ને ક્યાંય પણ તમારે જોઈએ તો કોઈ પણ જગ્યાએ આ મળી જશે સેટ. આમાંથી કોઈ પણ ગમે તો તમે કહેજો. હવે આનાથી આગળ આપણે શું જોવાનું છે?
અને પછી આપણે મંગલસૂત્ર, એન્ટિક મંગલસૂત્રમાં જોઈએ હવે.
હા હા, તો એ પણ જોઈ લે આપણે, એ પણ બતાવી દઈએ કે મંગલસૂત્ર પણ આના પછી જોઈએ, એ પણ એન્ટિકમાં જ છે.
જો, આ એન્ટિક મંગલસૂત્રમાં છે, જળતર અને એન્ટિક ઉપર આવશે આખું.
આ બહુ જ સરસ મંગલસૂત્ર છે કોઈને.
જે 10 10 12 12 તોલાના જે મંગલસૂત્ર આવતા હોય ને રિયલ ગોલ્ડમાં, આ એની જ કોપી આવશે તમારે.
હા હા હા, તમે જોઈ લો આ મંગલસૂત્રની ડિઝાઇન ડાયમંડ અને ઓરિજિનલ આપણે ગોલ્ડ જેવું જ લાગે, એમ ખબર ન પડે કે 1 ગ્રામમાં છે.
હમ
આપણે પહેરવું હોય તો ખબર જ ન પડે કે આ 1 ગ્રામનું છે, ઓરિજિનલ ગોલ્ડ જેવું જ લાગે. બે ડિઝાઇન બહુ જ સરસ છે. આમાંથી પણ તમને કોઈ પણ ગમે તો સ્ક્રીનશોટ મોકલજો, આમાંથી પણ તમને કોઈ પણ જગ્યાએ મળી જશે.
હમ
તો આજે આપણે ઘણી બધી ડિઝાઇનમાં 1 ગ્રામમાં દાગીનાની ડિઝાઇન જોઈ કે જે ટ્રેડિશનલમાં જોઈ, એન્ટિકમાં જોઈ, કલકત્તીમાં જોઈ, એ ખૂબ જ સરસ ડિઝાઇનમાં આપણે બધાયના એમ કે એક એકના સીન લઈને બતાવ્યું છે. તો આમાંથી તમને કોઈ પણ વસ્તુ જો ગમે ને તો સ્ક્રીનશોટ લઈ અને વોટ્સઅપમાં મેસેજ કરજો, જે નીચે સ્ક્રીન ઉપર નંબર આપેલો હશે એમાં. અને આજુબાજુ હોય તો તમે અહીં જ્વેલર્સે આવી શકો છો અને જો ક્યાંય પણ બહાર સિટીમાં હોય તો તમને ત્યાં પણ મળી જશે, કોઈ પણ જગ્યાએ કુરિયર થઈ જશે. તો તમારે કોઈને પણ આમાંથી જે વસ્તુ કોઈ પણ ગમે તો લેવા માટે આ નીચેનો નંબર છે ને એનો સંપર્ક કરજો. જય શ્રી કૃષ્ણ.